ચોરી તથા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા પાંચ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરીને અલગ અલગ જેલમાં મોકલી આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ મેળવવા અને ગુનેગારોની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા ગુનેગારો પર પાસા તેમજ હદપાર હેઠળની અટકાયતના પગલાં લેવાની જાહેરાત શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે, જેના આધારે ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા સૂરજ ઉર્ફે સૂર્યા સોલંકી રહે શક્તિનગર સોસાયટી, ખોડિયારનગર 3, VADODARA. અસામાજિક પ્રવૃત્તિઓને અંકુશમાં આવે તે માટે પોલીસ કમિશનરે પાસા વોરંટ ઇસ્યુ કરતા VADODARA રેલવે પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી ભાવનગર જેલમાં મોકલી આપ્યો છે. જ્યારે પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા નરસિંહ ઉર્ફે રમેશ કોડીનું પાસા વોરંટ ઇસ્યુ કરતા જવાહરનગર પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી અને મોકલી આપવામાં આવ્યો છે. પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા સુવાલાલ પંચાલ રહે વુડાના મકાન, વૃંદાવન ચાર રસ્તા પાસે, વાઘોડિયા રોડના પોલીસ કમિશનર દ્વારા પાસા વોરંટ ઇસ્યુ કરતા બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે અટકાયત રાખવા સારું મોકલી આપેલ છે. અન્ય પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા પ્રિતેશ ચૌહાણ તથા વનરાજ પઢિયાર રહે નંદેસરી પાસા વોરંટ ઇસ્યુ કરતા નંદેસરી પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરતા પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈને પાલનપુર તથા રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.